શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે સાંભળીશું માઘ પૂર્ણિમા વ્રતની કથા, પૂજા વિધિ, ઉપાય. માઘ પૂર્ણિમાના દિવસે મહિલાઓએ આ પાંચ કાર્ય જરૂરથી કરવા, માતા લક્ષ્મી થશે પ્રસન્ન, કરશે માલામાલ. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિને દેવતાઓની વિશેષ તિથિ કહેવામાં આવે છે. બીજી તરફ માઘ મહિનાની પૂર્ણિમા વધુ મહત્વની છે. એવું માનવામાં આવે છે કે આ સમગ્ર માઘ માસ દરમિયાન દેવતાઓ માનવ સ્વરૂપમાં પૃથ્વી પર બિરાજમાન હોય છે અને ગંગામાં સ્નાન, દાન, પુણ્ય વગેરે કરે છે. પૂર્ણિમાના દિવસે વિશ્વના ઉદ્ધારક ભગવાન વિષ્ણુ સ્વયં ગંગા નદીમાં બિરાજમાન હોય છે. આવી સ્થિતિમાં માઘ પૂર્ણિમાના દિવસે ગંગામાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે દેવી દેવતાઓ પણ પૃથ્વી પર સ્નાન અને દાન કરીને પોતાની દુનિયામાં પાછા ફરે છે. પૂર્ણિમા વ્રતને શાસ્ત્રોમાં શ્રેષ્ઠ ઉપવાસ માનવામાં આવે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને અનેક પાપોનો નાશ થાય છે. આ વખતે માઘ મહિનાની પૂર્ણિમા તિથિ 2 દિવસ પડી રહી છે. પૂર્ણિમાનું વ્રત 23 ફેબ્રુઆરીએ રાખવામાં આવશે અને સ્નાન, દાન, પૂજાનું શુભ મુહૂર્ત 24 ફેબ્રુઆરીએ પડે છે. જો તમે પણ આ દિવસે વ્રત રાખતા હોવ તો અહીં જાણો ઉપવાસની રીત. માઘ પૂર્ણિમા વ્રતની પૂજા વિધિ. પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે ઉઠો અને ઘરની સફાઈ કરો. આ પછી ગંગામાં સ્નાન કરો અથવા પાણીમાં ગંગાનું થોડું પાણી રેડીને સ્નાન કરો. આ પછી ભગવાન સમક્ષ પૂર્ણિમાનું વ્રત રાખવાનો સંકલ્પ લો. દેવી લક્ષ્મી સાથે ભગવાન વિષ્ણુની તસવીર રાખો અને વિધિ પ્રમાણે તેની પૂજા કરો. પૂજા દરમિયાન ભગવાનને ફૂલ, ફળ, મીઠાઈ, પંચામૃત અને નૈવેદ્ય અર્પણ કરો. માઘ પૂર્ણિમા વ્રત કથા. કાંતિકા નગરમાં ધનેશ્વર નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે ભિક્ષા લઈને પોતાનું ગુજરાન ચલાવતો હતો. બ્રાહ્મણ અને તેની પત્નીને કોઈ સંતાન ન હતું. એક દિવસ બ્રાહ્મણની પત્ની ભિક્ષા માંગવા શહેરમાં ગઈ, પરંતુ લોકોએ તેને વંધ્ય કહીને ટોણો માર્યો અને ભિક્ષા આપવાની ના પાડી દીધી. આનાથી તેણી ખૂબ જ દુઃખી થઈ ગઈ. ત્યારે કોઈએ તેમને 16 દિવસ સુધી મા કાલીનું પૂજન કરવાનું કહ્યું. બ્રાહ્મણ દંપતીએ તમામ નિયમોનું પાલન કર્યું અને 16 દિવસ સુધી મા કાલીનું પૂજન કર્યું. 16મા દિવસે માતા કાલી પ્રસન્ન થયા અને પ્રકટ થયા. બ્રાહ્મણીને ગર્ભવતી થવાનું વરદાન આપ્યું. એ પણ કહ્યું કે તમે પૂર્ણિમાના દિવસે દીવો કરો અને દરેક પૂર્ણિમાએ આ દીવો વધારતા જાઓ, જ્યાં સુધી આ દીવાઓની સંખ્યા ઓછામાં ઓછી 32 ન થાય. આ સાથે પતિ પત્ની બંને મળીને પૂર્ણિમાનું વ્રત રાખે છે. બ્રાહ્મણ દંપતીએ માતાની સલાહ મુજબ પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવવાનું શરૂ કર્યું અને બંનેએ પૂર્ણિમાનો ઉપવાસ શરૂ કર્યું. બ્રાહ્મણ દંપતીએ માતાની સલાહ મુજબ પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવવાનું શરૂ કર્યું અને બંને પૂર્ણિમાના ઉપવાસ શરૂ કર્યા. આ દરમિયાન બ્રાહ્મણ પત્ની ગર્ભવતી થઈ અને થોડા સમય પછી તેણે એક પુત્રને જન્મ આપ્યો, જેનું નામ દેવદાસ હતું. પણ દેવદાસ અલ્પજીવી હતો. જ્યારે દેવદાસ મોટો થયો ત્યારે તેને કાશી તેના મામા પાસે ભણવા મોકલવામાં આવ્યો. કાશીમાં બંને સાથે અકસ્માત થયો, જેના કારણે દેવદાસ છેતરપિંડીથી લગ્ન કર્યા થોડા સમય પછી કાલ તેના પ્રાણ લેવા આવ્યો. પરંતુ બ્રાહ્મણ દંપતીએ તે દિવસે પોતાના પુત્ર માટે પૂર્ણિમાનું વ્રત રાખ્યું હતું, જેના કારણે કાલ કંઈ પણ કરવા ઈચ્છવા છતાં પણ તેને નુકસાન ન પહોંચાડી શક્યો અને તેને જીવનની ભેટ મળી. આ રીતે પૂર્ણિમાના દિવસે વ્રત કરવાથી વ્યક્તિને બધી જ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. વર્ષ 2024માં માઘ પૂર્ણિમાના દિવસે મહિલાઓએ આ પાંચ કામ કરવા જ જોઈએ. લક્ષ્મી માતા તેમને ધનવાન બનાવશે. મિત્રો, આ વર્ષે 2024 માઘ મહિનાની પૂર્ણિમાની તિથિ 23 ફેબ્રુઆરી શુક્રવારના રોજ બપોરે 3:33 શરૂ થશે અને બીજા દિવસે 24 ફેબ્રુઆરીએ શનિવારના રોજ 5:59 સમાપ્ત થશે. તેથી ઉદયાતિથિ અનુસાર 24 ફેબ્રુઆરી શનિવારે સવારે 5:11થી સવારે 6:20 સુધી સ્નાન અને દાનનો શુભ સમય રહેશે. માઘ પૂર્ણિમાનું મહત્વ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા માટે જાણીતું છે.
આ દિવસે ધાર્મિક કાર્ય કરવાથી અનેક ગુણ પુણ્ય પ્રાપ્ત થાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર પૂજાની સાથે સાથે જો પૂર્ણિમાના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો તે ખૂબ જ શુભ હોય છે. આવો જાણીએ તે ઉપાય કયા છે. માઘ પૂર્ણિમાના દિવસે ચંદ્રની પૂજાનો ઉપાય. માઘ પૂર્ણિમાના દિવસે ચંદ્રની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ હોય છે. તેથી જ ચંદ્રોદય પછી સ્ત્રીઓએ પૂજા કરવી જોઈએ અને જળ અર્પણ કરવું જોઈએ, કારણ કે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવાથી જીવનની મુશ્કેલીઓ અને દોષમાંથી મુક્તિ મળે છે. અર્ઘ્ય અર્પણ કર્યા પછી વ્યક્તિએ પોતાના સ્થાને પ્રદક્ષિણા કરવી જોઈએ, ચંદ્રને વંદન કરવું જોઈએ અને ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને પ્રસાદ ધરવું જોઈએ. પૂર્ણિમાના દિવસે તુલસી માતા અને કાચા દૂધનો ઉપાય. માઘ પૂર્ણિમા ઉપાય. જો મિત્રો, માઘ પૂર્ણિમાના દિવસે તુલસી માતાને થોડું કાચું દૂધ મિશ્રિત પાણી અર્પણ કરો તો લક્ષ્મી માતા ખૂબ જ પ્રસન્ન થશે, કારણ કે લક્ષ્મીજીને સફેદ વસ્તુઓ ખૂબ જ પસંદ છે. આનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે અને તમારી આર્થિક સ્થિતિ સુધરે છે. મિત્રો, જો તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી છે તો આ ઉપાય અવશ્ય કરો. માઘ પૂર્ણિમાના દિવસે સફેદ રંગની વસ્તુઓનું દાન કરો. માઘ પૂર્ણિમાનો ઉપાય. માઘ પૂર્ણિમાના દિવસે પૂજન જેટલું જ મહત્વનું છે, આ દિવસે દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી મહિલાઓએ તેમની શ્રદ્ધા અને ક્ષમતા મુજબ કોઈ ગરીબ બ્રાહ્મણને, જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવું જોઈએ. આ દિવસે તલનું દાન કરવું જોઈએ. માઘ પૂર્ણિમા પર ગોળ, મીઠાઈ, લાડુ, મગફળી, ધાબળા, કપડાં વગેરે વસ્તુઓનું દાન કરી શકો છો. આ દિવસે સફેદ તલની મીઠાઈઓ અને ચણાના લાડુઓ અને તેનું દાન કરવાથી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે દેવી લક્ષ્મીને સફેદ વસ્તુઓ અતિ પ્રિય છે અને ભગવાન વિષ્ણુને પીળી વસ્તુઓ પસંદ છે. આ દિવસે કેળા અને દહીં પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી, સૂર્ય ભગવાન, વરુણ દેવની પૂજા કરવાનો ઉપાય. માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી, સૂર્ય ભગવાન, વરુણ દેવની પૂજાનું વિશેષ મહત્વ છે. તેથી જ મહિલાઓએ આ પૂજા કરવી જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં જાગો, સ્નાન કરો અને સૂર્યદેવની પૂજા કરતી વખતે સૂર્યના મંત્રનું પાઠ કરો અને જળ ચડાવો. સૂર્યદેવને નમસ્કાર કરો અને તમારા સ્થાને ઊભા રહો અને ઓછામાં ઓછી ત્રણ પરિક્રમાઓ કરો અને સૂર્યદેવને વંદન કરો. ભગવાન વિષ્ણુની પૂજા કરો અને નૈવેદ્ય ધરો. આ વાતનું ધ્યાન રાખો કે તુલસીના પાન વિનાનો નૈવેદ્ય ભગવાન સ્વીકારતા નથી, માટે તુલસીના પાનનું વિશેષ મહત્વ છે, એટલા માટે જ નૈવેદ્યમાં તુલસીના પાનનો સમાવેશ કરો. આટલું કરવાથી તમારી બધી પરેશાનીઓનો નાશ થશે. માઘ પૂર્ણિમાના દિવસે સાંજે તમારે પીપળાના ઝાડ નીચે ઘી અથવા સરસવનો દીવો કરવો જોઈએ. આમ કરવાથી તમારી બધી અધૂરી મનોકામનાઓ પૂર્ણ થશે. આ વર્ષે માઘ પૂર્ણિમા શનિવારે છે, તેથી શનિવારે સરસવના તેલનો દીવો કરવો અત્યંત શુભ અને લાભકારી માનવામાં આવે છે. શનિવારે સાંજે દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ભગવાન શનિદેવની વિશેષ કૃપા પણ પ્રાપ્ત થાય છે. હંમેશા સાંજે 5થી 7ની વચ્ચે દીવો પ્રગટાવો. આ સમયે દીવો કરવા માટે શુભ સમય માનવામાં આવે છે. પછી પ્રેમથી શ્રી મન નારાયણ નારાયણ હરિ બોલો. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. મિત્રો, વિડીયોના અંત સુધી સાથે રહેવા બદલ આપ સૌનો આભાર. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને લાઇક, શેર કરો અને કમેન્ટ બોક્સમાં શ્રીમન નારાયણ નારાયણ હરિ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.